જૂનાગઢ જિલ્લાના માળીયાહાટીના તાલુકાના ખંભાળિયા તથા આજુબાજુના ગામમાં ખેડૂતોને માવઠાના કહેરના કારણે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. લગભગ સિત્તેરથી એંસી ટકા ખેડૂતોને મગફળીમાં નુકસાન થયું છે. ખેડૂતોએ ખર્ચ કરી, પોતે મહેનત કરી અને આ વાવણી કરી હતી, જ્યારે માવઠાએ આ પાક ચારો પલાળી દીધો છે. ધરતીપુત્રો માટે આ દિવાળી હોળી સમાન સાબિત થઈ છે. કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોડાવતા આર્થિક ફટકો પડ્યો છે. ખેડૂતોના પાક પર ફરી પાણી ફરી વળતા ખેડૂતોને મોટામાં મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદ વરસી સિત્તેરથી એંસી ટકા ખેડૂતો નુકસાનીનો ભોગ બની ગયા છે, જ્યારે વરસાદને કારણે મગફળી વગેરે પાકોને મોટું નુકસાન થયું છે. ખેડૂતની આર્થિક મુસીબતમાં મુકાઈ ગયા છે, જ્યારે સરકાર પાસે આ ખેડૂતો મદદ માંગી રહ્યા છે. ચારો પણ પાણીથી બગડી જવાને લીધે માલ ઢોરને હવે શું ખવડાવવું તે ખૂબ જ ચિંતાનો પ્રશ્ન છે. મગફળીનો પાક પાણીમાં તણાઈ ગયો છે. પાથરા પાણીમાં તરતા જોવા મળી રહ્યા છે અને ખેડૂત દ્વારા મોંઘા ભાવનું બિયારણ લીધેલું હતું. ખાતર, દવા વગેરે મોંઘા ભાવના ખાતરો લઈને તેઓએ વાવણી કરી હતી. તૈયાર પાક થઈ ગયા હતા અને માવઠાને કારણે આ પાક પાણીમાં તરબોળ થઈ ગયા છે, જેથી ખેડૂતો ખૂબ જ હેરાન પરેશાન થયા છે. ખેડૂતો હવે સરકાર પાસે આવી સ્થિતિમાં વળતરની માંગ કરી રહ્યા છે ને ખેડૂતો સરકાર પાસે સહાય માંગી રહ્યા છે. Bureau report, Gujarat fight news.